તો રાજ્યભરમાં અત્યારે વરસાદી વાતાવરણ છે. હવામાન વિભાગ તરફથી આગામી સમયમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણી જગ્યાએ અત્યારે વરસાદ થઈ રહ્યો છે તો ઘણી જગ્યાએ વાતાવરણ અત્યારે વાદળછાયું જોવા મળી રહ્યું છે. તો હવામાન વિભાગથી શું આગાહી છે, વિન્ડીના માધ્યમથી કઈ કઈ જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે તે પર આપણે નજર કરીશું. મેજિક વોલના માધ્યમથી સમજીએ કે શું આગાહી કરવામાં આવી છે. આપણે વાત કરીએ નવ જુલાઈ, આજના દિવસે ક્યાં વરસાદ થશે, કેવો વરસાદ રહેશે. નવ જુલાઈની વાત કરવામાં આવે બુધવારની, તો નવ જુલાઈના દિવસે આપ જોઈ રહ્યા છો કે દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે સુરતમાં વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરતમાં સારો વરસાદ રહેશે, વલસાડમાં વરસાદ રહેશે. જોકે આ વખતે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન છે, સારો વરસાદ થઈ રહ્યો છે. દરિયાકાંઠાના આ જે વિસ્તારો છે ત્યાં ખૂબ વરસાદ થઈ રહ્યો છે, સારો વરસાદી માહોલ છે. અને રાજ્યભરમાં અત્યારે વરસાદી વાતાવરણ, અમુક જગ્યાએ છૂટોછવાયો વરસાદ થશે, પણ ખાસ સુરત અને વલસાડમાં સવારે નવથી બાર વાગ્યા સુધી વરસાદ થઈ શકે છે. અને હવે આપણે આગળ નજર કરીએ કે સાંજે કેવો માહોલ રહેશે, નવ જુલાઈના દિવસે સાંજે કેવો માહોલ રહેશે. તો આપ જુઓ કે જ્યાં ગુજરાતભરમાં થોડું વાતાવરણ હવાવાળું રહેવાનું છે, એટલે પવનવાળું રહેવાનું છે, પણ સાથે જ દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે ત્યાં આપ જોઈ રહ્યા છો માહોલ કે જ્યાં વલસાડ છે, સુરત છે, સાથે જ વડોદરા છે, ભાવનગર, ઉના, જુનાગઢ, આ તમામ જગ્યાએ વરસાદી વાતાવરણ રહેશે. સાથે મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક છૂટોછવાયો વરસાદ રહેશે, અમદાવાદમાં પણ થોડો વરસાદ રહેશે. અને હવે આપણે વાત કરી રહીએ ઉત્તર ગુજરાતની. ઉત્તર ગુજરાતના તમામ દર્શક મિત્રો પૂછી રહ્યા હોય છે કે ઉત્તર ગુજરાતમાં કેવો માહોલ રહે છે અને તેની પણ અમને જાણકારી આપશો. તો ઉત્તર ગુજરાતમાં પાલનપુરમાં થોડો વરસાદ થઈ શકે છે, ઓછો વરસાદ રહી શકે છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન પણ થયા હતા, સારો વરસાદ થયો હતો. પરંતુ હવે ક્યાંક ઉત્તર ગુજરાતવાસીઓએ હવે થોડા રાહતના સમાચાર છે, ઓછો વરસાદ થઈ શકે છે. પરંતુ વાત નવ જુલાઈની થઈ રહી છે ત્યારે માહોલ આ વિંડીના માધ્યમથી આપણે સમજ્યું કે કેવો રહેશે. ખાસ કરી ઉત્તર ગુજરાતની વાત કરી, હવે દક્ષિણ ગુજરાતના લોકોએ સાવધાન રહેવું પડશે, કારણ કે સાંજે દસ વાગ્યા સુધી પણ નવ જુલાઈના દિવસે સાંજે દસ વાગ્યા સુધી પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. સારો એવો વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત અને વલસાડમાં આપણે જોયું એ પ્રમાણે આ જે વિસ્તાર છે, જિલ્લાઓ છે, ત્યાં વરસાદ રહી શકે છે અને તમારે ભીંજાવવું પડશે. દસ જુલાઈની પણ વાત કરી લઈએ કે દસ જુલાઈએ કેવો માહોલ રહેશે, તો દસ જુલાઈ પણ એવું જ છે. દસ જુલાઈએ ખાસ કરી જો વાત કરવામાં આવે તો વલસાડ, સુરત, ભાવનગરમાં થોડો વરસાદ રહેશે, દાહોદમાં વરસાદ થવાનો છે, અમદાવાદમાં છૂટોછવાયો વરસાદ રહી શકે છે, જૂનાગઢમાં વરસાદ રહી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં હાલ તો સાવધાની રાખવા માટે કહેવામાં આવ્યું છે, સૂચના પણ આપવામાં આવી છે, પણ સાથે સાવધાની પણ રાખવી પડશે અને વરસાદની મજા પણ માણવી પડશે. તો નવ જુલાઈના દિવસે દક્ષિણ ગુજરાત વાસીઓ સાવધાન રહેજો, સારો એવો વરસાદ થઈ શકે છે.